સૈયદપુરા ચોકી ખાતે પથ્થરમારો વાહનોમાં તોડફોડ સહિતની ઘટના બની હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મામલાને ઉગતું જ ડામી દેવાયું હતું જોકે તહેવારોને લઈ અસમંજસ ઊભી થયા બાદ આજે નીકળેલા ભવ્ય જુનુસનું હિન્દુ બિરાદરોએ સૈયદપુરા ચોકી પાસે જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં જ સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેં દક્ષેશ માવાણી સુરત પોલીસ કમિશનર અનુપમસી ગયેલું તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજરી હતા સર સર પ્રથમ તો હું અહીંયા આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો અને આ જગ્યા ઉપર આજે માન્ય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપણા અગ્રણી શ્રી કદીરભાઈ તમામ વિસ્તાર જો અમારા જો શ્રી અને મુસ્લિમ આગેવાનો પોલીસ ના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના ના પ્રમુખ શ્રી સ્વામી અમસાનંદજી આવે છે જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે જો સુરત એક હતા છે અને રહેશે અને બધા લોકો આપણા મળીને જે સુખ શાંતિ વિસ્તારમાં શહેરમાં રાખીને અમારા સુરત જો તમામ ચીજોમાં નંબર વન આવે છે ચાહે સ્વચ્છતા હોય ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કામગીરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશો સાથે આજે બધા લોકો અમે લોકો ઈદ ના જો અમારા જે જુલુસ આવે છે એના સ્વાગત કરવા માટે અને ગૌની એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે અમે બધા એક છીએ એવા માટે બધા લોકો ભેગા થયા છીએ તો આપના થકી અમે બધાના શહેરના બી આ મેસેજ આપવા માંગીએ છીએ વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોનો કલ્ચર છે સુરતનો કલ્ચર સુરતીસનો કલ્ચર આ કલ્ચર એવું છે કે કોમી એકલા રડમ કળવાઈ રહે અને આ મેસેજ આપને સુધી બધા લોકો જાય એના માટે જો બધા બધા આગેવાનો હિન્દુ આગેવાનો મનોજભાઈ છે એની પૂરી ટીમ છે આ બધા લોકોનો ખૂબ ખૂબ અમે आभार માનીએ છીએ આજે કોમી એકતાને લઈને હમંત કમિશન જે કીધું કે એક વ્યક્તિ અહીંયા પણ આવવાનો પણ સુરતનો કલ્ચર જેવો ન કે ધમાલ થાય ફરી એક સમયે